આપ્યું મુખત્યાર નામું બાપા તારા ચરણોમાં, તું જો સુવાડે સુવાનું બાકી રહ્યું મરવાનું બાપા તારા ચરણોમાં. અને જના તો લેટી ગઈ. નવ વર્ષની બાળકી, માનવ મહેરામણ એટલો બધો છે અને આ દીકરી તો ઊભી જ નથી થતી. કોઈ કહેવા માંડ્યું આ દીકરીને વય ચડતી લાગે છે, કોઈ કે એની દાંત બંધ થઈ ગયા. દીકરીને ટીંગાટોળી કરી, એટલા બધા માનવ મહેરામણમાં દીકરીનો ઉપર પગ પડે બધાના, એને એક બાજુ લઈ ગયા. એટલામાં દોડતા એક સંત નામદેવ દરજી આવ્યા. કહ્યું બધા ખસી જાઓ, આ દીકરીને ગરમીના લીધે થોડો વાયુ થઈ ગયું લાગે છે. પંખો ઢોળે, કોઈ વળી ડુંગળી સૂંઘાડી, કોઈએ ચંપલ સૂંઘાડ્યું, પણ જના ભાનમાં નથી આવતી. નામદેવ દરજીએ ઠાકોરજીનું ચરણામૃત છાંટ્યું. જના બેઠી થઈ. જનાએ કહ્યું બસ હવે મારે તો ઘેર જવું નથી. નવ વર્ષની દીકરી કોના ભરોસે મૂકવી, કે બસ હવે તો મારું જીવન મારે ભક્તિમાં જ ગાળવું છે. માતા પિતા સમજાવવા માંડ્યા, પણ આ દીકરી માનતી જ નથી. નામદેવ દરજીએ કહ્યું જો ભરોસો પડતો હોય તો આ દીકરીને મારા આશ્રમે લઈ જવું અને એનું મન જો ભક્તિમાં છે તો એને ભક્તિના રંગમાં રંગાવા દો. પૂર્વ જન્મનો એવો ભક્તિનો જીવાત્મા, એને સંસારમાં મન નથી લાગતું. શબરીએ બાલ્ય અવસ્થામાં ઘર છોડી દીધું. પૂર્વ જન્મના પતિ ઋષિનો મળેલો શ્રાપ, એની અંદર પણ પાછા આશીર્વાદ. શબરીને ભીલ યોનીમાં જન્મ મળ્યો, ભીલ જ્ઞાતિમાં, અને નારીનો અવતાર મળ્યો. પણ ભગવાન એમના ઋષિ પતિએ આ શબરીએ ભૂલનો સ્વીકાર કર્યો. જ્યારે ઋષિના પત્ની હતા અગાઉના જન્મમાં, ત્યારે રજસ્વલા ધર્મમાં પતિ માટેનો અતિશય પ્રેમ ભાન ભૂલી ગયા અને રસોઈ સિદ્ધ કરી જમાડી. પતિદેવ કહે છે, દેવી તમે રજસ્વલા ધર્મમાં મને અભડાવ્યું મારો દેહને, હું તમને શ્રાપ આપું છું કે તમને નીચ યોનિમાં જન્મ મળશે, નીચ જ્ઞાતિમાં જન્મ મળશે, અને એમાંય તમને સ્ત્રીનો અધમમાં અધમ અવતારે સ્ત્રીનો. ભગવાન પાસે કબૂલ કર્યું છે. પણ જ્યારે ભૂલની કબૂલાત કરી, અતિશય પ્રેમમાં હું પાગલ બની તમને મારા હાથે રાંધીને જમાડવાની ખેવના મારા મનમાં રજસ્વલા ધર્મ છુમાં છું એમ ભૂલી ગઈ. ઋષિપતિએ કહ્યું કે દેવી આ શ્રાપમાં પણ મને તમ હું તમને આશીર્વાદ આપું છું કે આવશે મારો રામ, આવશે મારો રામ, શબરી તને મળવા માટે આવશે મારો રામ. ભગવાને અવતાર લીધો ને ક્યાં ઋષિ મુનિઓના આશ્રમ છોડી અને સીતાજીની શોધમાં પૂછતા પૂછતા ભગવાન શબરીની કુટિયા પર ગયા. સર્જન હારેવી લીલા જગતને બતાવી ભાઈ, સાચી છે પ્રેમ સગાઈ ભાઈ, સાચી છે પ્રેમ સગાઈ.
સર્જનહારે એવી લીલા જગતને બતાવી ભાઈ, સાચી છે પ્રેમ સગાઈ ભાઈ, સાચી છે પ્રેમ સગાઈ. તાળી પાડી બોલો બેન. ચૌદ વરસ જ્યારે વનમાં પધાર્યા, ચૌદ વરસ જ્યારે વનમાં પધાર્યા, સતી સીતાજીને શોધવાને ચાલ્યા, સતી સીતાજીને શોધવાને ચાલ્યા, ઋષિ મુનિઓના આશ્રમ મૂકીને, ઋષિ મુનિઓના આશ્રમ મૂકીને, શબરીની પાસે પહોંચ્યા પૂછી પૂછીને, શબરીની પાસે પહોંચ્યા પૂછી પૂછીને, બોર આરોગી એઠા, બોર આરોગી એઠા, નવધા ભક્તિ સંભળાવી ભાઈ, સાચી છે પ્રેમ સગાઈ ભાઈ, સાચી છે પ્રેમ સગાઈ. સર્જનહારે એવી લીલા જગતને બતાવી ભાઈ, સાચી છે પ્રેમ સગાઈ ભાઈ, સાચી છે પ્રેમ સગાઈ. ઘરનું માખણ એને કદીએ ન ભાવ્યું, ઘરનું માખણ એને કદીએ ન ભાવ્યું, ગોપીના મંદિરમાં વલોણું તણાવ્યું, ગોપીના મંદિરમાં વલોણું તણાવ્યું, રાધાના દિલડાની દોરે બંધાયા, રાધાના દિલડાની દોરે બંધાયા, યમુના કિનારે રૂડા રાસ રચાવ્યા, યમુના કિનારે રૂડા રાસ રચાવ્યા. વૃંદા તે વનમાં વાલે, વૃંદા તે વનમાં વાલે, મધુરી મોરલી બજાવી બાઈ, સાચી છે પ્રેમ સગાઈ બાઈ, સાચી છે પ્રેમ સગાઈ. સર્જનહારે લીલા જગતને બતાવી બાઈ, સાચી છે પ્રેમ સગાઈ બાઈ, સાચી છે પ્રેમ સગાઈ. કૌરવના છપ્પન ભોગ ત્યજીને, કૌરવના છપ્પન ભોગ ત્યજીને, ભાજી વિદુરની ખાધી ભાવ કરીને, ભાજી વિદુરની ખાધી ભાવ કરીને, મિત્ર સુદામાને હૈયે લગાડ્યા, મિત્ર સુદામાને હૈયે લગાડ્યા, ભાવ ભરેલા એના તાંદુલ સ્વીકાર્યા, ભાવ ભરેલા એના તાંદુલ સ્વીકાર્યા. મંડળના નાથે દીધા, મંડળના નાથે દીધા સોનાના મહેલ બનાવી બાઈ, સાચી છે પ્રેમ સગાઈ બાઈ, સાચી છે પ્રેમ સગાઈ. સર્જનહારે લીલા જગતને બતાવી બાઈ, સાચી છે પ્રેમ સગાઈ બાઈ, સાચી છે પ્રેમ સગાઈ બાઈ, સાચી છે પ્રેમ સગાઈ. નામદેવ દરજી.